જય માતાજી, રામ રામ સીતારામ. એટલે આમાં પાણી વૈયા જાય છે આમાં અમારે, કારણ કે આમાં સાત આઠ મોટરનું પાણી જાય. આમ જોઈ લે, માંડવીયું આવ્યું છે, માંડવીયું સારી, પાણી ભર્યા આમ જોઈ લે. એને આ ફૂટ ફૂટ હવે યાર વૈયા જ જાય. એને આમ મોટર ફૂટ ફૂટ પાણીમાં હાલે, કારણ કે બધીમાં ફૂટ ફૂટ ભર્યા એવું છે ભાઈ. આમ રસ્તાઓમાં એવા ને કે પાણી ઘણા બધા. કારણ કે અમારે આમ પાણી હજી છે ને ચાર પાંચ મોટરું વયું જાય, બે રસ્તા અમારી વાડી આવે તો બે રસ્તાઓમાં એને કે એવું પાણી આવે. પછી આમ ખેડૂ રાયડું જ નાખે ને ભાઈ, જોઈ લે. એને આમ ખેડૂ પછી રાયડું ના નાખે ને શું કરે? એને કે પાણી ચાલે. જો આમ હવે કંઈક આમ બધા ગારો બારો નોસો થયો બધીને, એને કે ગારો ને કંઈક ઓછો થયો, વરસાદ હવે બંધ થયો ખરી, આમ ઉકાણું. મારે જો એને કે માતાજીને કંઈક મૈડે થયું ને કે મરાઈ ગઈ હતી. એક મહિનો ને આઠ દસ દી થયા, કેમ કે એક મહિનો ને આઠ દસ દી થયા તો ટ્રેક્ટરથી હવે કાઢ્યું, તો હવે ટ્રેક્ટરની સર્વિસ કરીએ તે થાય. જો હવે આમ ખેતરુમાં ને પાણી હાલતા બંધ થયા. જો મરઘા બરઘા ને બારણે નીકળ્યા, એ કુકડાને બારણે નીકળ્યા. અહીંયા ખડ હે તે અમારે વાઢી નાખે. જો અહીંયા લેબર જ આવ્યા હતા, એને ખડ વાઢી નાખે. હા, એ ઉપાડી નાખે એમ બધું એવું હે ભાઈ. જો આમાં હવે માંડવીને કંઈક મૈડે થાય જો આ નવ વર્ષે તો પંદર દી વીસ દી. આમાં તો જો ઉગવા જ ન દીધી, વધિયા રાખ્યો તે એ ઉગવા જ ન દીધી. બાકી ન કે એમને એમ પાટલા ફાટકી જાય. આપણે તો વીસની જારી છે ને તો પાટલા ફાટકી જાય એમને. હા, જો અમારે હાંડડાને બધાને હવે કંઈ ફૂકાણા. અમારે લક્કીભાઈ અહીં બાંધ્યા, જોઈ લ્યો. નકર તો મોકરા કરીએ તો હું તો હવે તો બહુ નથી જાતો અડાવરો, નકર તો ભાગી જાય. જો હુકાણા હવે કંઈક હજી આમાં તો હે તોય થોડું થોડું એને હુકાણા. અમારે મહાકાલ ને ઊભા એને અમારે મહાકાલ તમને બતાવીએ. જો આમ ઘણું બધું કાઢ્યું, બે ત્રણ ટેલા રાખા નીકળ્યા. એના કે વાહી દાવ ને એને બે ત્રણ ટેલર એમ ભેરા કરી રાખ્યા, ઢગલા કરી રાખ્યા હતા. આજે એમ કાલ નતો ને આજ નતો એટલે કાઢ્યા. જોઈ લે અમારે અહીંયા ઊભા કાળના પણ કાળ મહાકાળ, એને મહાકાલ છે અમારે. બહુ હોજો ખૂટે એને કે બહુ હોજો.
એને એવડું ટૂંકું મોન જોઈ લ્યો, મોર તો બટકા જેવું. અને આના કોઈને સીમન જોતા હોય ને તો મળે ભાઈ. એને કાળી ગાય હોય ને તો આખું કાળું જ આવે, એને કાળું જ આવે. બાસડ જો અમારે સિંહણમાં ઊભા સિંહણ બેન જોઈ લ્યો. અને માલિકને દેખે એટલે થોડીને આવે કે મને ખંજવારો એમ જો, એને કે ખંજવારો મો ને બટકા જેવડું જોઈ લે, મજા આવે દીધા તો. કાનમાંથી મેલ કાઢો ને એટલે બહુ મજા આવે. એને કે કાનમાંથી મેલ કાઢો એટલે બહુ મજા આવે. બીજો છે એમ તો એવા ને કે બીજો હાંડડો છે એને, બીજો પણ હે જો એમ બંધાય. હવે કંઈક કહેતા એક મહિનો ને દસ દી ને આમ પાડી લીધી હોય, બે હવા નથી દેતી. પછી આમ પાક્કું કરીએ તો આ લપટીને પડે, ભાંગી પડે. ઘણા એને ખૂટું મરી ગયા, પણ હવે તો આપણે આમ વરાપ આવે ને મેળ આવે તો કદાચ પાઇટું નાખવ્યું. હવે હજુ ખરે કંટાળી ગયા. ત્રણ વર્ષથી આવ્યો મેં વરહે તો બે જ નહીં, એને કે ત્રણ વર્ષથી આવ્યો વરહે. હવે આ ઢારિયા ઢારિયા છે ને એમાં હડપ કરીએ કે નાખી જાય પાઇટું. એને કે ઢારિયા ઢારિયા છે ને એમાં વિચાર કરીએ કંઈક કરીએ. અમારે લતા બહુ બાજુ અમારી હિંગડા જરા જરા ગમાઈની બાજુમાં હે ને, ગીરની ગમાઈની હોય એટલે હિંગડા આડે. એને કે લતા અમારે કઈ ઘટે નહીં. જો આ કાયદેસર જ હિંગડા હે, આપણે કાઢ્યા નતા ને હિંગડા બહુ જાડા. આ બધીને કોઈને આપણે હિંગડા કાઢ્યા જ નથી, આના નથી કાઢ્યા. રામ એને કે જો આ ખૂટના કાઢ્યા નથી આપણે હિંગડા રામના. એના પિયોરિયાનો દીકરો હોય બહુ ભારી હિંગડા એવા રામ, અમારે રામ લખન હે ને એવા ગોળ થાય છે, આખો કાળો. કેમ કે રામ અમારે મહાકાલ જેવા ટૂંકું મોં ના તેનું. સૌરાજ જાય અમારે. જો આમ અતિ સુંદર અમારી બતાવીએ એને, અમારી અતિ સુંદર હવે બતાવીએ. જોઈ લે હવે દૂધ પીવાનું ટાણું થયું સમજો અમારે આવી. નામ છે એવી જ રૂપારી છે અતિ સુંદર. પણ આ હું આવું એટલે આવે, બાકી બીજો કોઈ આવે તો ના આવે બાજુમાં. એવા બધા ભાગી જાય થોડી થોડી, કેમ કે થોડી થોડી નથી. જો આ પર્વત એ બહુ ભરોસો નથી કરતો, કેમ પર્વત મારો બહુ ભરોસો નથી કરતો, પહાડ કરે.
એને કે પહાડ જો આ બ્લેક છે ને એ પહાડ એ આવશે હમણાં, જોજો. આ જોજો, હું જાય લાકડી જો જો અડવા જાય ભાગશે, આ નહીં ભાગે. જો આવી છે પરબારો, એમ કે ખંજવારો જોઈ લ્યો. એને કે એ એવા થઈ ગયો. એ અમારે ઓલી ચકોર હતી ને, ચકોર એવા કરતી ગઈ, આને ચકોર ભેરો આવતો, આ આ એવા થઈ ગયો. પછી આ મહારાણી આવી, જો મહારાણી અમારે એવા. મહારાણીને હમણાં પગમાં લાગી ગયું હતું જરાક. જોઈ લે આ બધા એની ફિટનેસ, આ બધા એને ખાવાનું ભેરું જ જડે ન કરે. આ કાંકરે છે બધા બડઘા જેવા. ઓલો જો ગીર છે, ગીર છે એ એવા લેપરા જોઈ લ્યો. અમારે આમ માન કે ખંજવારો મને છેઠ એને ખંજવારો પહાડ છે, એને પહાડ છે, પર્વત, એના નામ પર્વત છે, પહાડ ખૂટું બનાવવા જ રાખ્યા ભાઈ ને એવા ને ખૂટું હાટું. આ તો આખો જેટ બ્લેક, કાન પણ બહુ જબરા હે, એને કે બહુ જબરા હે, બહુ ભારી થાય વાસળો. હા અમારે એને કે આ અમારે પિયોરિયાનો દીકરો હે, રામ નામ છે, એને કે રામ છે. હવે જો વરસાદ બંધ થઈ જાય ને તેને આભાર, એને આભાર થઈ જાય, એને હવે બંધ થઈ જાય ને તો આજે જે આ મજૂર છે ને તો કાલ મજૂર આવશે એટલે હજી આ બધું અંદર જો આ લાઇસ્ટોન પડ્યો ને ગોડાવીને અંદર નાખી દીધું એને કે કાલ પણ. એટલે હવે જો બંધ થઈ જાય ને તો સારું, કારણ કે નકર આ નીચે આમ પાકું હોય પણ તો કસકાણ થાય, કારણ કે આ મોટરથી ને એવું ધોવાય નહીં. એટલે હવે તો એવો વિચાર છે કે આમ ઢારિયા ઢારિયા મારો હર નાખી દેવી, એને કે નાખી દેવી આપણને. અહીંયા તો નાખેલી હોય જો, એને અહીંયા ડંગરીયું નાખેલી હોય. હમણાં જો ખોલશે ડેલા, એટલે કે ડેલા ખોલશે ને એટલે જાહેર વગર રમાસટી બોલાવતા એને કે જાહેર ડેલા ખોલશે એટલે ખાવા. એવું હે ભાઈ, એવું ને આમાં એવું છે જો. બાકી આપણે એક ઓસ્ટ્રેલિયાનું બતાવીએ તમને બધીને. એક ઓસ્ટ્રેલિયા હે, એને ઓસ્ટ્રેલિયામાં ગા જેવું. પછી આમાં જો પાણી ઓટોમેટિક જ આવે, અહીંયા બધું ગોઠવેલું હોય. ઓસ્ટ્રેલિયામાં તમને કહીએ, ઘણા બધા પૂછે કે રમભાઈ એમાં શું છે નું નતો, એ તમને કહીએ હમણાં આપણે. પછી એને ઓસ્ટ્રેલિયામાં પગાર પણ સારો હે એમ. સાંભળજો એમ, ઓસ્ટ્રેલિયન વર્ક વિઝા ઈ વિઝા હે, પોઝિશન કોમર્શિયલ કોમર્શિયલ ક્લીનર. દર મહિને ઓછામાં ઓછા એના ઓછામાં ઓછા ત્રણ હજાર ઓસ્ટ્રેલિયન ડોલરથી પગાર છે. અરજી કરવા માટે દસ્તાવેજી પીસી નકલ, ફોટો, સંપર્ક વિગતો સાથે સીવી. અરજી કરવા માટે ટોટલ એડવાન્સને હે ને બે લાખ હે. એડવાન્સ દસ્તાવેજો પ્રાપ્ત થયા પછી અને ફાઇલો ડાઉનલોડ થઈ ગયા પછી વિઝા.
એને કે વિઝા માટે રાહ જોવાનો સમય અથવા ઉમેદવારે પહેલાં અરજી કરી હોય અને ખોટું બોલ્યા હોય તો ઇનકાર નોંધ, પિસ્તાલીસ દિવસમાં પાછા એમ. એટલે કંઈ ખોટું બોલતા જ નહીં. આપણે ક્યાંય અરજી કરીએ કહી દેવાનું, ભાઈ અમે અહીં અરજી કરી. એને અરજી કરી એટલે આમાં ખોટ ક્યાંય આપણે ગયા હોય, હાલો ઇઝરાયલ કે ગમે એ દેશમાં આપણે અરજી કરી હોય ને એ નપાસ થયા હોય કહી દેવાય કે આ અરજી કરી છે. ઓગણીસ લાખ વીસ લાખ જેવું હોય ને આમાં ઉંમર છે એકવીસથી પિસ્તાલીસ, પચીસ જણા જ જોઈએ ને આમાં સ્ત્રી પુરુષ બે હાલે. તબીબી પરીક્ષણ જો તેઓ પ્રક્રિયા કરવા વખતે વિનંતી કરે સામાન્ય રીતે તો કોઈ જરૂર નથી. વિઝાનો સમયગાળો એક વર્ષ છે. નવીનતમ પગાર ઓસ્ટ્રેલિયન ડોલર ત્રણ હજાર ડોલર છે. ભોજન ને રહેઠાણ ને એટલે આમાં ઓસ્ટ્રેલિયન ડોલર છે એટલે અઢી લાખ જેવું પગાર થાય. એ પણ બાવીસ દીના હે. એને અઢી લાખ રૂપિયા પગાર છે પણ બાવીસ દીના. આપણું નામ હે રામભાઈ સિસોદિયા, ગામ કુણવદર, તાલુકો જિલ્લો પોરબંદર અને મોબાઈલ નંબર હે અતિ સુંદર. ધાવ વાટ બધી રાયડું નાખે આમ જોઈ લ્યો, એમ કે ડેલા ખોલે ગાયું બંધાણી ને અટાણે એટલે એવા હાટું રાયડું નાખે. ને આપણા મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો બાવન ઝીરો ત્રેપન નેવ્યાસી, અઠ્ઠાણું બસો બાવન ઝીરો ત્રેપન નેવ્યાસી. અતિ સુંદર. એના જવાબ હમણાં દૂધ હાટું થઈને એમ કે આ ધાવ આ બધીને છોડી દે. એને કે દૂધ હાટું થઈને આ બધી રાયડું નાખે. જો આ બધી બંધાણી. હવે જો આ હે પછી આ ગમાણ આમ પાણી ન ભરાય અને આમાં કઈ ધૂળ પણ ન રહે. આ ગમાણ એવી છે, એમાં પાણી નીકળતું જાય, એમાં પાણી નીકળતી જાય ને ધૂળ પણ નીકળતી જાય. લોખંડની ગમાણી આ પંદરક વર્ષ પહેલા સેટ આપણે બનાવ્યું. એને કે એવું છે ભાઈ, એ ને આમ પંદરક વર્ષ હાલ્યા તો બનાવી. પેલા સિમેન્ટની હતી, પછી આ નાખી, આમાંથી ઓલું નીકળતું જાય. તો આવું છે ભાઈ, એ વાર ને આવું છે ને કોઈ જવું હોય તો ફોન કરજો, એમ જવું હોય તો ફોન કરજો. જો અમારે લકીભાઈ વાહે ઊભા, આમ વાદરા દેખાય વાહે, ભાવે તો વરસે નહીં તો સારી વાત છે. એને વરસે નહીં ને તો સારી વાત છે. માતા માતા એને જોઈ લે અમારે અતિ સુંદર ને બધા રાયડું નાખે એમ કે ઝટ ધાવવા જાય એમ. એને મોકરા અહીં ડેલો ખોલી નાખશે, હજી તો વાર છે એમ. જોગાણ આવે બધીનું ખાણ આવે ને તો ખોલે. જય માતાજી. બીજું હું ભાઈ.